દાહોદના મોટી ખરજ ગામે તળાવમાં ડૂબી જતાં બે સગી બહેનોના કરુણ મોત નીપજતા પરિવારજનો સહિત ગામમાં માતમ છવાઈ જવા પામ્યો હતો. દાહોદના મોટી ખરજ ગામના થાનકડી ફળિયામાં રહેતા શૈલેષ ખરાડિયાની ત્રણ દીકરીઓ અને અન્ય એક છોકરી એમ ચાર છોકરીઓ ગતરોજ ગામમાં આવેલા ફૂટેલા તળાવ નજીક છાણાં વીણવા ગઈ હતી અને છાણાં વીણતા વીણતા રમતા રમતા તળાવ નજીક પહોંચી હતી. તે દરમિયાન એક બાળકીનો અચાનક પગ લપસતા તે તળાવમાં પડી હતી અને ધીમે ધીમે ડૂબી રહી હતી. તેને બચાવવા બીજી બહેન પણ દોડી તો તે પણ ડૂબવા લાગી હતી. જ્યારે બંને બહેનોને ડૂબતાં જોઈ ત્રીજી બહેન પણ તેઓને બચાવવા માટે તળાવમાં કૂદી હતી, પરંતુ તે પણ ડૂબવા લાગતા તે હેમખેમ બચીને બહાર નીકળી ગઈ હતી અને દોડીને પરિવારજનોને જાણ કરતા પરિવારજનો સહિત આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને બંને બહેનોને તળાવમાંથી શોધીને બહાર કાઢવા માટે પ્રયાસો હાથ ધરાયા હતા. પરંતુ 10 વર્ષીય સુનીતા ખરાડિયા અને 6 વર્ષીય સમીરા ખરાડિયા નામની બંને બહેનોના કરુણ મોત નીપજ્યા હતા. આ બનાવને પગલે પરિવારજનોમાં આક્રંદની સાથે ઘેરા શોકની લાગણી જોવા મળી હતી. હૈયાફાટ રુદન વચ્ચે બંને બહેનોને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ બનાવને પગલે પોલીસે અકસ્માત અન્વયે ગુનો નોંધી બંને મૃતદેહની પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી હતી. એક જ ઘરની બે માસૂમ દીકરીઓના નિધનથી જાણે પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું અને આક્રંદથી હોસ્પિટલ પરિસર પણ ગુંજી ઉઠ્યું હતું. મોટી ખરજ ગામ આખું શોકમાં ડૂબી ગયું હતું. ગામમાં હોળીનો અવસર માતમમાં ફેરવાઈ ગયો હતો.
ચાર છોકરીઓ તળાવમાં ગયેલીઓ રમવા, રમતી રમતી સાણા વીણવા જતી લ્યો. બે જણીઓ ઉતલું જાણીને ઉતરતેલીઓ તો તારી જરી ખાડો હતો, એમાં એ લપસી ગયો તો બે જણીઓ ડૂબી જતા એક જણી સીસા સીસ કરી અને નીકાળવા ગઈ તો એમને ઊંડું કરી એ પાછી રિટર્ન વળી ગઈ. પછી એ ફળિયામાં આવીને બૂમો બૂમ પાડી અને પછી ફળિયાવાળા બધા દોડીને ગયા. પછી એ છોકરીને કાઢીને ઘર લાવ્યા. બંને ત્યાં તૈયારીમાં જ મૃત્યુ પામી ગયો.
શું નામ તમારું?
કરણભાઈ રામાભાઈ મીનામા.